અમદાવાદમાં આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે આજરોજ શહેરમાં ચાલતા દારૂ, ચરસ અને ડ્રગ્સના ધંધાઓમાં સરકાર કડક પગલાં ભરતી ન હોવાથી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા કરણ બારોટે વિરોધ કરતા જણાવ્યું હતું કે જો સરકાર બુટલેગરોની સામે કાર્યવાહી નહીં કરે તો આમ આદમી પાર્ટીના કાર્યકરો આંદોલન કરીને જનતા સમક્ષ રજૂ કરવામાં આવશે. રોડ રસ્તાઓ પર ખાડા પડી ગયા છે, છતાં પણ સરકાર કશું જ કરતી નથી.
ગુજરાતમાં અને ખાસ કરીને મેગાસિટી અમદાવાદમાં આમ આદમી પાર્ટીનું કહેવું એવું છે કે ચારે બાજુ દારૂ, ડ્રગ્સ, ચરસ, ગાંજો બધું જ મળે છે, ખુલ્લેઆમ મળે છે. જેને લઈને આજે અમદાવાદ આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે પ્રદેશ પ્રવક્તા કરણભાઈ બારોટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. કરણભાઈ બારોટ આપણી સાથે જોડાઈ ગયા છે. જાણવાનો પ્રયત્ન કરીશું કે તે કયા આધારે અને કયા પુરાવાના આધારે તેઓ આ રીતનું દોષારોપણ કરી રહ્યા છે સરકાર ઉપર કે પોલીસ ઉપર કે અન્ય કાયદાકાર ઉપર. જાણવાનો પ્રયત્ન કરીએ. કરણભાઈ આપણી સાથે. કરણભાઈ, તમે કયા હિસાબે કહો છો? તમે નજરે જોયું છે, પુરાવા છે કે ભાઈ આ બધું ખુલ્લેઆમ વેચાય છે?
પુરાવા તો આમ આદમી પાર્ટીના નેતાઓ તો જ્યારે આપવા છે ત્યારે આપશે, બરાબર. પણ પુરાવા જોઈતા હોય તો પહેલાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જોડે જતું રહેવું જોઈએ. કેમ કે ભારતીય જનતા પાર્ટીના ઢગલાબંધ નેતાઓ છે કે જે દારૂ પીતા, દારૂ વેચતા ભાજપના કોર્પોરેટરો પકડાયા છે. હમણાં થોડાક દિવસ પહેલાં જ ભાજપનો એક કોર્પોરેટર દારૂ પીતો તેનો વિડીયો વાયરલ થયો છે. એટલે દારૂ ક્યાં મળે છે, કઈ જગ્યાએ વેચાય છે એ પુરાવા જોઈતા હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કમલમમાં બોલાવવામાં આવે અને કમલમમાં બધાને પૂછે કે તમારા વિસ્તારમાં ક્યાં ક્યાં દારૂ મળે છે, તો દારૂ પકડાઈ જશે. જો બધી વસ્તુ આમ આદમી પાર્ટીએ જ કરવાની હોય, બધી વસ્તુ વિરોધ પક્ષના નેતાઓએ જ કરવાની હોય અને બધી વસ્તુ જનતાએ જ કરવાની હોય તો સરકારે રાજીનામું આપી દેવું જોઈએ. અમને સરકાર કેવી રીતે ચલાવી છે આવડે છે, અમે ચલાવીને બતાવીશું.
આ જે બી તમે બોલો છો એમાં જોધપુરમાં તો જોકે તમે થોડું ઘણું સાબિત બી કર્યું, કારણ કે તમારા માણસોને ડિટેન કરવામાં આવ્યા, બરાબર છે? આ પહેલો પ્રત્યક્ષ પુરાવો. બીજું, ખેડા જિલ્લાના માતર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ પણ કહ્યું છે કે ભાઈ દારૂ ખુલ્લેઆમ વેચાય છે, હું જો પોલીસ કંઈ ના કરતી હોય, સરકાર કંઈ ના કરતી હોય, હું પોતે જનતા રેડ કરાવું. શું કહેવું છે?
એટલે આ એક સાબિત થાય છે જે તમે આના પહેલાં પ્રશ્ન પૂછ્યો કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ખુદ કહે છે કે માતરમાં ચારે બાજુ દારૂ વેચાય છે. એટલે એના ઉપર કાર્યવાહી કરવાની જગ્યાએ, ત્યાં આગળ એક્શન લેવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી એમને જ સસ્પેન્ડ કરી નાખ્યા. એટલે આનો મતલબ શું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જે દારૂ વેચાય છે એનાથી ભારતીય જનતા પાર્ટીને વાંધો નથી. કેમ વાંધો નથી? તો આ એક પેરેલલ ઇનલીગલ ઇકોનોમી આખી જે ચાલી રહી છે, જે ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક ચૂંટણી ફંડમાં કામમાં આવે છે. એટલે ભારતીય જનતા પાર્ટીને આ પેરેલલ ઇનલીગલ ઇકોનોમીથી વાંધો નથી, પરંતુ આનાથી ગુજરાતનું રાજસ્વ ઘટે છે, જે ગવર્નન્સ છે એના ઉપરથી લોકોનો વિશ્વાસ ઘટી રહ્યો છે, ગુંડાઓ લફંગાઓ જે છે એ બેફામ બન્યા છે અને લોકોને ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. પરંતુ આજે ભારતીય જનતા પાર્ટી એક શબ્દ બોલવા તૈયાર નથી, પરંતુ જે બોલે છે એનું રાજીનામું માંગી લેવામાં આવે છે કાં તો એને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે.
વેજલપુરમાં રોડ રસ્તાને લઈને કંઈક ધારાસભ્યશ્રીએ કંઈક નિવેદન કર્યું છે, એમાં કેટલું સત્ય છે?
ધારાસભ્ય શ્રી ને એ જ ખબર નથી કે એમના વિસ્તારની સમસ્યા શું છે, જેના આંકડા આજે અમારા હિમાંશુભાઈ પ્રદેશ પ્રવક્તાએ મૂક્યા છે. થોડાક સમય પહેલાં અમે જોધપુરમાં ગયા હતા, ત્યાં અમે જનતા રેડ કરી હતી. જનતા રેડ કરીને અમે એવું બતાવ્યું કે અહીંયા દારૂ વેચાય છે, ત્યારે ત્યાંના પોલીસ અધિકારીઓનું એવું કહેવું હતું કે તમે પોટલી લઈને આવો તો અમે માનીશું કે દારૂ અહીંયા વેચાય છે. એટલે આમ આદમી પાર્ટીના નેતાઓએ જો પોટલી લઈને આપવાનું હોય કે દારૂ વેચાય છે, તો તમારું કામ શું છે? કેમ ક્યાંક ને ક્યાંક તમે આમાંથી હપ્તા લો છો, ક્યાંક ને ક્યાંક આમાં તમે સંડોવાયેલા છો અને ક્યાંક ને ક્યાંક તમારી આમાં મિલીભગત છે આ પેરેલલ ઇનલીગલ ઇકોનોમીમાં. એટલા માટે આજે અમારે આ પ્રેસ કોન્ફરન્સ કરીને આજે તમારા માધ્યમથી અમારે કહેવું પડ્યું છે કે આજે ભારતીય જનતા પાર્ટી આ પેરેલલ ઇનલીગલ ઇકોનોમીમાં દારૂના નામે, ડ્રગ્સના નામે, રેતી અને ખનન માફિયાઓના નામે ક્યાંક ના ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ આખું એક ષડયંત્ર રચ્યું છે અને કેવી રીતે યુવાધન આ બધામાંથી, આ બધી રમતોની અંદર યુવાધન સપડાઈ જાય, યુવાધનને બીજું કંઈ દેખાય નહીં અને યુવાધન પ્રશ્ન ના ઉપાડે. સરકારની જે રીતિઓ છે, નીતિઓ છે, જે ભ્રષ્ટાચાર છે ચારે બાજુ, એના માટે યુવાધન અવાજ ના ઉપાડે. એટલે યુવાધનને ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુની અંદર નાખી દેવા માટે આ ભારતીય જનતા પાર્ટી આખી પેરેલલ ઇનલીગલ ઇકોનોમી જે છે ઊભી કરી છે, જેના મુદ્દે આજે અમે વાત કરી હતી.
છેલ્લો સવાલ, પરમ દિવસે આખી ગુજરાતે જોયું, ખેડાના સાંસદ દેવસિંહ ચૌહાણનો એક વિડીયો વાયરલ થયો છે. જો કે એમનું કહેવું એવું છે કે 3 મહિના જૂનો વિડીયો છે, પરંતુ સત્ય હકીકત એ છે કે સનાતન ધર્મ વિશે તેઓ બોલ્યા તો છે ને. મોટો પ્રશ્ન એ છે, તો આમ આદમી પાર્ટી એમાં એ વિડીયોને લઈને એમનું સ્ટેન્ડ શું નક્કી કરશે?
થોડા સમય પહેલાં ભારતીય જનતા પાર્ટીના ચાલુ ધારાસભ્ય રૂપાલા સાહેબે આવી જ રીતે ક્ષત્રિયોનું અપમાન કર્યું હતું અને એવું કહ્યું હતું કે ક્ષત્રિયોએ છે અંગ્રેજો જોડે રોટી બેટીનો વ્યવહાર કર્યો હતો. હજી એ વસ્તુ ઠામી નથી, હજી પણ એ વસ્તુનો દુઃખ લોકોને હજી ક્ષત્રિય સમાજમાં છે, ક્ષત્રિય સમાજમાં રોષ છે, તેમ છતાં એમને ટિકિટ આપવામાં આવી, એ જીતીને આવ્યા. આ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની જનતાને એક ચમાટો મારવામાં આવ્યો હતો કે અમારે જે કરવું હશે એ જ અમે કરીશું. હજી એ વસ્તુની આગ હોમાઈ નથી અને ભારતીય જનતા પાર્ટીના અન્ય જે સાંસદ સભ્ય છે એમનો વિડીયો જૂનો હોય કે નવો હોય એનાથી ફરક નથી પડતો, પરંતુ એમનો જે બ્રાહ્મણો માટે એમના જે વિચારો છે એ ગુજરાતની જનતા સમક્ષ છતા પડ્યા છે, સનાતન માટે એમના જે વિચારો છે ગુજરાતની જનતા સમક્ષ છતા પડ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી આને કડક શબ્દોમાં વખોડે છે. આજે જાહેરમાં આવીને જે રીતે એમને આટલી બધી સંખ્યાની સામે નિવેદન કર્યું હતું ત્યારે જાહેરમાં આવીને એમને માફી પણ માગવી જોઈએ, એવું અમારું કહેવું છે.
2027ની રણનીતિ શું છે?
2027માં આમ આદમી પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. જેવી રીતે વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ ભવ્ય જીત મેળવી છે, એના લીધે સમગ્ર ગુજરાતમાં આજે વિસાવદરવાળી થશે એવું લોકોનું માનવું છે. ચારે બાજુ ભારતીય જનતા પાર્ટીએ ખાડા ભર્યા છે અને ખાડામાં ટેકરા કર્યા છે, ખાડા ભર્યા છે એના ઉપર ટેકરા કર્યા છે. ચારે બાજુ કરોડો રૂપિયાનો વેડફાણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા ચારો બાજુ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ચાલુ મંત્રી છે એમને 2500 કરોડથી પણ વધારેનું મનરેગા કૌભાંડ કર્યું છે, તેમ છતાં આજે એમના પર કોઈ એક્શન લેવામાં નથી આવેલ. આ બધી વસ્તુ એક સાબિત કરે છે કે ભારતીય જનતા પાર્ટી હવે ગુજરાતની જનતાને કંઈ સમજતી નથી. પરંતુ ગુજરાતની જનતાએ જેવી રીતે વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીના ગાલ પર તમાચો માર્યો છે ને, એવો તમાચો 2027ની વિધાનસભાની ચૂંટણીમાં અને આવનારી જે કોર્પોરેશનની ચૂંટણી છે, જે આમ આદમી પાર્ટી એક સેમિફાઇનલની રીતે લડવાની છે, સેમિફાઇનલમાં આમ આદમી પાર્ટી ગુજરાતની કોર્પોરેશનની ચૂંટણીમાં મજબૂતાઈથી લડશે અને ભારતીય જનતા પાર્ટીએ વિચાર્યું પણ નહીં હોય એવું પરિણામ કોર્પોરેશનની ચૂંટણીમાં આવશે અને 2027માં ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી સાથે ઊભી રહેશે. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા અને અમારા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાની આગેવાનીમાં આમ આદમી પાર્ટી ખૂબ જ મજબૂતાઈથી 2027ની વિધાનસભાની ચૂંટણી લડશે, જીતશે અને સરકાર બનાવીને બતાવશે.
આ હતા કરણભાઈ બારોટ. વાત એમની મહદઅંશે સત્ય પણ છે, કારણ કે જે થઈ રહ્યું છે ગુજરાતમાં એ જનતા જોઈ રહી છે. અને બીજું, આમાં કદાચ એવું પણ બને કે ગોપાલ ઇટાલિયાએ જે જીત મેળવી છે એના પડઘા આખા ગુજરાતમાં પડ્યા છે અને લોકો જાગૃત પણ થયા છે. પહેલાં એવું નહોતું બનતું, જનતા રોડ ઉપર નથી આવતી ખુલીને, હવે જનતા આવવા માંડી છે એક જ માત્ર વિસાવદરની ચૂંટણીને લઈને, જેમાં આમ આદમી પાર્ટીને ભવ્ય સફળતા મળી. હવે આવનારા સમયમાં 2027માં આમ આદમી પાર્ટી ક્લિયર કહે છે કે ભાઈ સરકાર અમારી બનવા જઈ રહી છે. જોકે એમને જનતાનું સમર્થન પણ મળી રહ્યું છે. રોજ 100 200 100 200 કાર્યકરો નવા જોડાતા જાય છે. આ એમની સફળતાનું મોટું રહસ્ય છે. હવે જોઈશું 2027માં જનતા શું મન બનાવે છે, પુનરાવર્તન કે પરિવર્તન. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.